આ મંદિરના કહેવાતા પ્રમુખ શ્રી પી.ટી. જાડેજા બે વાર મને ધમકી આપેલી અને મહાઆરતી બંધ કરવા બાબતે વાત કરેલી કે મહાઆરતી બંધ કરી દેજો, નકર મારે તલવાર લઈને આવવું પડશે, જોવા જેવી થશે. પોતે સરમુખત્યારશાહી અને ઇજારાશાહી આજે વિસ્તારવાસીઓને પોતાની ધાક ધમકીમાં રાખીને મંદિરનો તમામ વહીવટ પોતાની પાસે રાખવો, આવી બધી બાબતો છે. મંદિરમાં વિવાદમાં એવું છે કે આપણે ત્રીસ નવ બે હજાર ચોવીસથી આ અમરનાથ મહાદેવના મંદિર જે બિગ બજાર પાછળ આવેલું છે ત્યાં દર સોમવારે મહાઆરતીનું આયોજન કરી છે. હવે એ અનુસંધાને આ મંદિરના કહેવાતા પ્રમુખ શ્રી પી.ટી. જાડેજા બાપુ વીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજે બે વાર મને ધમકી આપેલી અને મહાઆરતી બંધ કરવા બાબતે વાત કરેલી કે મહાઆરતી બંધ કરી દેજો, નકર મારે તલવાર લઈને આવવું પડશે, જોવા જેવી થશે. અને આ મંદિરમાં દર સોમવારે હજારો ભાવિકો દ્વારા મહાપ્રસાદ લેવામાં આવે છે અને મહાઆરતીનો લાભ લેવામાં આવે છે. અમે અમારું જે અમરનાથ મંદિરમાં જે અમે લોકો સ્વયંસેવકો જે કામ કરી છીએ, નિસ્વાર્થ લોકોની અંદર આજે આપણા હિન્દુ ધર્મનો પ્રચાર થાય એના માટે જ ફક્ત ખાલી અમે લોકો આ આરતીનું આયોજન કરી છીએ કે આપણા હિન્દુ ધર્મનો પ્રચાર થાય એના માટે જ અમે લોકો અહીંયા આરતી કરી છીએ અને લોકોમાં એક સારી ભાવના જાગૃત થાય એના માટે. અમારી માંગ ખાલી અત્યારે એ જ છે કે આજે મંદિરના ટ્રસ્ટમાં જે કહેવાતા પ્રમુખ જે બે હજાર ચારથી પોતે નોંધણી કરીને બે હજાર સાત પછી કોઈપણ જાતનો ફેરફાર રિપોર્ટ ભરેલો નથી, જે શેડ્યુલ ટેન જે ઓડિટ માટેનો કહેવાય કે જે નાણાકીય હિસાબ માટેનો, એવો કોઈ શેડ્યુલ ટેન બે હજાર પચીસ સુધી, એટલે એકવીસ વર્ષ સુધી કોઈ પણ જે ચેરિટી કમિશનરમાં કાયદેસર કાર્યવાહી કરીને જે કાંઈ બધા દસ્તાવેજો રજૂ કરવા જોઈએ એ કોઈ દસ્તાવેજ આજે રજૂ કરેલા છે નહીં. ખાલી નોંધણી કરીને પોતે કહેવાતા પ્રમુખ બની ગયા છે. પોતે સરમુખત્યારશાહી અને ઇજારાશાહી આજે વિસ્તારવાસીઓને પોતાની ધાક ધમકીમાં રાખીને મંદિરનો તમામ વહીવટ પોતાની પાસે રાખવો, આવી બધી બાબતો છે. એટલે અમારો ચેરિટી કમિશનર સાહેબ, પ્રશાસન, પોલીસ કમિશનર સાહેબ અને જે કોઈ આ મંદિરમાં નિર્ણય લઈ શકતા હોય તેવા આગેવાનોને અમારી નિર્ણય રજૂઆત એટલી જ છે કે તમે લોકો આ મંદિરનો નિર્ણય વ્યવસ્થિત રીતે અને ચુકાદો અમારી તરફેણમાં આપો તો આ મંદિરનો અમે લોકો વિકાસ કરી શકી અને ભાવિકોની કોઈ પણ જાતની ભાવનાને નડતરરૂપ ન થાય, ચેડા ન પહોંચે અને એ લોકોની લાગણી દુભાય નહીં.
હકીકત તો મેં અહીંયા પોતે ખુદ લાભ લીધેલો છે આરતી માટેનો, અને મેં કોઈને કાંઈ ફંડ કે એવું આપ્યું, મેં ખુદ સ્વયં જ પોતે કરેલું છે અને સાતસો આઠસો માણસો ત્યારે બી હાજર હતા, ત્યારે મેં બધાને પ્રસાદી ધરી છે અને એનાથી વિશેષ કાંઈ બીજું અહીંયા કાંઈ થયું નથી. એટલે અમને કાંઈ પ્રોબ્લેમ છે નહીં, તો પછી આરતીને શું કામ બંધ કરવી જોઈએ એમ. બસ એવી માંગણી છે કે આરતી ચાલુ રહી તો વધારે સારું એમ. એટલે અત્યારે જે કાંઈ ડિસ્પ્યુટ થયો છે એનું સોલ્યુશન આવવું જોઈએ, એટલું જ આપણે સરકાર પાસે માંગણી કરીએ કે ને આમાં તો બીજું કાંઈ ખોટું તો થતું નથી.
અહીંયા આટલા સમયથી મંદિરમાં આરતીનું ચાલે છે, તેમાં પી.ટી. જાડેજા સાહેબ બાપુ તરફથી વિરોધ કરવામાં આવેલ છે. હા, અવારનવાર જે આજુબાજુના વિસ્તારવાસીઓ છે એને ધાકધમકી દેવામાં આવે છે કે અહીંયા આવવું નહીં ને ટૂંકમાં એટલા માણસો ભેગા કરવાની, જ્યાંથી એક હજાર આઠસો નવસો માણસો દર સોમવારે ભેગા થાય છે અને આજુબાજુના વિસ્તારના સોસાયટીના જ અમારા લોકો છે અને હું પોતે આ સોસાયટીમાં જ રહું છું. હું સરકારને અપીલ કરું છું કે આમાં જે યોગ્ય બાબત હોય એને ન્યાય અપાવો, ખોટી કોઈ વસ્તુ કોઈની ચલાવવી નહીં.
આ અમરનાથ મહાદેવનું પૌરાણિક ત્રીસથી ચાલીસ વર્ષ જૂનું મંદિર છે, જ્યાં યુવાનો દ્વારા મહાઆરતી દર સોમવારે થાય છે અને એ આરતીમાં અહીંયાના પ્રમુખ એમ કહે છે કે હવે આ આરતી બંધ કરી દો, તો આ સનાતન ધર્મની વિરુદ્ધનું કાર્ય છે. એટલે બધા જ લતાવાસીઓની એવી માગણી છે કે આમાં કંઈ આ આરતીમાં કોઈ ન્યુસન્સ થતું નથી અને આ આરતી યથાયોગ્ય ચાલુ રાખવી જોઈએ. બસ આટલું જ છે. બધાએ મોટું મન રાખી અને સાથે બેસીને આ આરતી ચાલુ રાખવી જોઈએ, કોઈ વિવાદનો વિષય જ નથી.